આ મૂરિયાની વચ્ચોવચ્ચ આ જે આ દરવાજો આવેલો છે મૂરિયાનો, ઝાડનો. આ સાઈડ પણ જુઓ તમે, ફરતે આ ઝાડની એક મૂરિયાની એક દિવાલ બની ગઈ એવું લાગે. અને આ એક શિવલિંગ છે અહીંયા. આ ઝાડ શેનું છે એ ખબર નથી, પણ આ ઝાડની વચ્ચોવચ્ચ મંદિર આવેલું છે. અને હવે આપણે અહીંયા એક ખંડેર મહેલ જેવું છે એ જોશું અને જૂનો કૂવો છે. અહીંયા પણ મૂર્તિ એવું બધું છે અહીંયા. દોસ્તો, અહીંયા જે આ જૂનો ખંડેર મહેલ જેવું દેખાય છે, બહુ જ જૂનો છે, વર્ષો પહેલાનો. તો આપણે એ પણ જોઈશું. અને દોસ્તો, અહીંયાનું હું તમને લોકેશન આપી દઉં તો છોટાઉદેપુર જિલ્લાના સુસ્કાલ ગામથી લગભગ 3 કિલોમીટર નદી તરફ રસ્તો આવે છે. એ રસ્તા ઉપર જ આ તેલાઈ માતાનો ડુંગર છે, આ મંદિરો આવેલા છે. પાવી જેતપુરથી લગભગ 5થી 6 કિલોમીટર દૂર છે. બોડેલી હાઈવે ઉપર સુસ્કાલ રોડથી જે નદી તરફ રોડ જાય ત્યાં નદીના કિનારે આ મંદિર આવેલું છે. અને હવે આપણે ખંડેર મહેલ જોઈશું. પિલર મારેલા છે પહેલાના. અહીંયા કંઈક લખેલું પણ છે. જો આ જૂનો ખંડેર મહેલ. જો દોસ્તો, અહીંયા લાકડાના પાટિયા મારેલા છે, અહીંયા ડિઝાઇન બનાવેલી છે પહેલાની. જુઓ તમે, આ કંઈક પહેલાનું હશે અને આ સાઈડ રસોડું હશે એવું આપણને લાગે છે, પહેલાનું રસોડું. તો કેવું આપણે જોઈએ. અહીંયા જો, અહીંયા પાણીના માટલા મૂકતા હોય ને એવું લાગે છે. અહીંયા બારી છે, આ સાઈડ એક બારી છે, અહીંયા રૂમ છે. અહીંયા પણ પહેલાના માટલા મૂકતા હશે એવું બનાવેલું છે. જો, આ સાઈડ પણ એક રૂમ આવેલો છે. અને એક આ સાઈડ પણ છે. ચલો આપણે બહાર નીકળીએ અને જોઈએ.
જો દોસ્તો, અહીંયા કંઈક આવું આ એક લાકડું પાટિયું મોટું બનાવીને મૂકેલું છે પહેલાંનું, જુઓ તમે. અને આટલી નિશાની રહી છે વર્ષો પહેલાંની. હજી આ કેટલા વર્ષો ટકી જાય એનો કોઈ અંદાજ નથી. અને આપણે આ કેટલું જૂનું છે, આની ઈંટો અને આનું બાંધકામ જોઈને આપણને ખબર પડી જાય કે વર્ષો જૂનું છે આ. અને હવે આપણે જોશું જૂનો એક કૂવો છે અહીંયા, અને પછી જઈશું ડુંગરની ઉપર. તમે વીડિયો એન્ડ સુધી જોજો અને એક સબસ્ક્રાઈબ કરી નાખજો પ્લીઝ. અહીંયા કંઈક લખેલું પણ છે, જો આ જૂનો ખંડેર મહેલ. દોસ્તો, અહીંયા કૂવો છે એક જૂનો, અને કૂવો જોઈ પછી આપણે ડુંગરની ઉપર જઈશું તેલાવ માતાના દર્શન કરવા માટે ડુંગરની ઉપર. અહીંયા કૂવો જોઈ લઈએ આપણે. અંદર પાણી નથી, જોઈ લો. અહીંયા બાજુમાં કુંડી પણ બનાવેલી છે. ઈંટોથી પૂરો કૂવો બાંધેલો છે.